સિહોર ખાતે એક હજાર એકસો અગિયાર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો.
અને આમ નાખીએ એટલે આવી જાય. આમ આમ ખાલી
હા, બોલ. કયો?
શું છે આ? કયું છે? સેતુર. હા, સેતુર તો એની તો બેન નથી સેતુરની. સેતુરની બેન આવી ગઈ. ઝાડવું નહીં રાખવું. Shri Sai live educate private limited Mumbai દ્વારા સિહોરમાં એક હજાર વૃક્ષારોપણનું કાર્ય બહુ વિશાળથી સંપન્ન થયું, જેમાં સિહોર police સ્ટેશનમાં અને સિહોર ફાયરિંગ કોર્ટમાં ટોટલ મળીને લગભગ ત્રણસોથી સાડી ત્રણસો વૃક્ષોનું વૃક્ષારોપણ થયું. એ સિવાય પણ સિહોરની અન્ય સ્કૂલોમાં, ગર્લ્સ સ્કૂલ છે, મહિલા કોલેજ છે, જેમાં મળીને પણ ટોટલ મળીને બધા મળીને એક હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ થયું છે. અને એમાં ખાસ કરીને સિહોર પોલીસનો અમે દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે અમારા લક્ષ્યને સહજ કરવા માટે એમણે સાડી ત્રણસો વૃક્ષની જગ્યા અમને ફાળવી છે. અમારે બીજી જગ્યાએ દોડીને જગ્યા ગોતવા નહીં જવી પડી અને કાર્ય સહજ થયું. એટલે દિલથી ફરીવાર હું સિહોર પોલીસનો આભાર માનું છું. સાથે નગરપાલિકા, શંખનાદ ચેનલનો પણ આભાર છે કે અમારા કાર્યમાં તમે બહુ જ તે સરળતાથી સહયોગી બન્યા. અને એ સાથે સિહોરની પ્રજાને એક નિવેદન કે દરેક લોકો વૃક્ષ, એક વૃક્ષ વાવે, જેની કિંમત તો કંઈ નથી હોતી વૃક્ષની કિંમત, પણ એ વૃક્ષ જ્યારે મોટું થાય છે ત્યારે આપણને ઓક્સિજન આપે છે અને ઘણી બધી બીમારીઓથી પણ આપણને આ વૃક્ષો છુટકારો આપે છે. એટલે ફરીવાર વિનંતી કે સિહોરની જનતાને કે એક વૃક્ષ જરૂરથી વાવજો. એવું જરૂરી નથી કે ચોમાસામાં વાવવું, ક્યારે પણ વાવી શકીએ અને એનું રક્ષણ કરીએ તો આજથી બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ એ જ વૃક્ષ આપણને ઘણો બધો ફાયદો આપી શકે છે. જય હિન્દ, જય ભારત.